વિસાવદરના ખેડૂતોની હાલત ગંભીર. ધારાસભ્યના કાર્યાલય સામે જ ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો, તંત્ર સૂતું અને ખેડૂતો પરેશાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વિસાવદરથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ વિસાવદર તાલુકામાં ખાતરની ગંભીર અછતને કારણે આજે ફરી એક વખત ખેડૂતોને કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આ લાંબી લાઈનો અને હેરાનગતિ ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાના કાર્યાલયની સામે જ આવેલા જીએસટીએલ કિસાન સુવિધા કેન્દ્ર ખાતે જોવા મળી છે, જે તંત્રની બેદરકારીનો જીવંત દાખલો બની રહ્યું છે. ત્યારથી જ ખાતર મેળવવા માટે ખેડૂતો કલાકો સુધી ઊભા રહ્યા હોવા છતાં ખાતર વિતરણની ગતિ ધીમી હોવાને કારણે મોટી સંખ્યામાં ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા હતા. ગરમી, થાક અને લાંબી લાઈનની રાહ વચ્ચે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે ચૂંટણી સમયે અધિકારીઓને દોડતા કરી દઈશ આવા મોટા મોટા વચનો આપનાર ધારાસભ્યના વિસ્તારમાં આજે તો ખેડૂતો ખાતર જેવા સામાન્ય વાતમાં લાઈનમાં દોડતા રહી ગયા છે. અત્યારે પરિસ્થિતિ એવી બની છે કે ખેડૂતની પીડા સાંભળનાર કોઈ જવાબદાર જોવા મળતો નથી. ખેડૂતોએ સ્પષ્ટ માંગણી કરી છે કે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા તાત્કાલિક સ્થળ પર હાજર રહી તંત્રને સક્રિય કરે, ખાતર વિતરણની વ્યવસ્થા ઝડપી કરાવે અને ખેડૂતોની મુશ્કેલી તરત દૂર કરે. હાલની સ્થિતિ જોતા એવું લાગે છે કે તંત્રની નિષ્ક્રિયતા અને આયોજનના અભાવે ખેડૂતોને સતત આ પીડાદાયક પરિસ્થિતિનો સામનો કરવો પડશે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, Visavadar.
તમારું નામ?
કરશનભાઈ વાડદોરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર.
કરશનભાઈ, અત્યારે આપણે ધારાસભ્યના કાર્યાલય સામે ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો છે, એ વિશે આપ શું કહેશો?
ગત વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા માનનીય ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે આમ આદમી પાર્ટીમાંથી અહીંયા લડવા આવ્યા ત્યારે ગામડે ગામડે, ચોકે ચોકે સભાઓ કરીને મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હતા કે હું ચૂંટાઈને આવીશ તો વિસાવદર તાલુકાની રોનક ફેરવી દઈશ, ખેડૂતોને માટે કોઈ લાઇનમાં નહીં ઊભું રહેવું પડે, અધિકારીઓને દોડતા કરી દઈશ, મારો એક પણ ખેડૂત કોઈ પણ મુશ્કેલીમાં અનુભવવા નહીં દઉં અને એમની સાથે ઊભો રહીશ. અને આજે લાઈન પ્રથા જે કાંઈ બીજું ત્રીજું જે અધિકારીઓ હેરાન કરે છે એને હું નેસ્ત નાબૂદી પદ્ધતિને કરી દઈશ. ત્યારે હિલથી ઉલટું ચૂંટાયા પછી આ ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતોની વચ્ચે જતા ભૂલી ગયા છે, ખેડૂતોના પ્રશ્નો ભૂલી ગયા છે. અને આજે એ એ જે વિધાનસભા ગજવવાની વાત કરતા હતા એના કાર્યકરો અને પોતે કે હું ચૂંટાઈને આવીશ તો વિધાનસભાને આમ કરી નાખીશ ને વિધાનસભા ગજવીશ ને ખેડૂતોના મુદ્દે આમ કરીશ ને તેમ કરીશ, એમાં એલું કશું થયું નથી. વિધાનસભા ગજવવાની વાત તો દૂર રહી, પણ ખુદ એના જ કાર્યાલયની અંદર ખેડૂતોની મોટી કાર્યાલયની પાસે જે ગ્રાહક સુવિધા કેન્દ્ર, કિસાન સુવિધા કેન્દ્ર છે, ત્યાં મોટી લાઈનો કાયમિક લાગે છે. એ ત્યાં જ નહીં, આખા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ત્રણેય તાલુકાના ખેડૂતો આજે ઉલટાના વધુ લાઈનમાં ઊભા રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે એની બોલતી એની હવા જે હતી લોકોને ગુમરાહ કરવાની એ ખુલ્લી પડી ગઈ છે. આજે એક પણ જગ્યાએ ખેડૂતોનું કામ થતું નથી. ગોપાલભાઈ માત્ર મત લઈ અને વયા ગયા છે. પોતે મુખ્યમંત્રી બનવાની લાઈનમાં આખા ગુજરાતમાં રખડી રહ્યા છે, લોકોને આમ કરીશું તેમ, પણ અત્યારે જે પોતે જે ચૂંટાવ્યા છે એ ખેડૂતોને ભૂલી ગયા છે ને એ અત્યારે બિલકુલ ખૂબ મુશ્કેલ પરિસ્થિતિમાં આ ખેડૂતો વિસાવદર વિધાનસભાના અત્યારે અનુભવી રહ્યા છે.